ડીપીએસ સ્કૂલથી નજીક four B H K ultra luxurious બંગલો, એમાં પણ Shilaj લોકેશનમાં તમારા માટે લઈને આવી છું. ચલો, હું તમને બંગલોની ટૂર કરાવું. થર્ટી ડેઝ થર્ટી પ્રોપર્ટી. આજે હું તમને ફોર બીએચકે ત્રણસો પચાસ વાર અને ત્રણસો નેવું વારમાં જે પ્લોટ સાઇઝ રહેવાની છે અને ચારસો ને ચાલીસ વારમાં કન્સ્ટ્રક્શન કરેલું છે. આ છે તમારો જોરદાર લિવિંગ એરિયા અને અહીંયા મળવાનું છે તમારો ડાઇનિંગ સ્પેસ. આ છે તમારી લિફ્ટ. અહીંયા મળવાનું તમને કિચન, યુટિલિટી, વોશયાર્ડ એરિયા સાથેનો સ્ટોર રૂમની સ્પેસ બી તમને બહુ જોરદાર મસ્ત બનાવીને આપી છે. આ છે તમારો ફર્સ્ટ નંબરનો બેડરૂમ વિથ અટેચ વોશરૂમ સાથેનો. ચલો, ફર્સ્ટ ફ્લોર તમને વિઝિટ કરાવું. ફર્સ્ટ ફ્લોર ઉપર તમને બે બેડરૂમ આપ્યા છે, ક્લબ ક્લાસ એમેનિટીઝ આપી છે. આ છે તમારા સેકન્ડ નંબરનો બેડરૂમ વિથ અટેચ વોશરૂમ સાથેનો અને એમાં પણ એસપી રિંગ રોડથી નજીક, Shilaj સર્કલથી નજીક અને સિંધુ ભવન એક્સટેન્શનથી પણ નજીક છે. અહીંયા છે તમે તમારી લિફ્ટ અને આ છે તમારા સેકન્ડ નંબરનો master bedroom with attach washroom સાથેનો. જંત્રી વધે ને એ પહેલાં તમે આ ઘર જો જોઈતું હોય ને તો બુક કરી લેજો, કેમ કે જંત્રી વધશે ને એટલે એનો ભાવ છે ને એ ડબલ થવાનો જ છે. તમને પણ ખબર છે ને મને પણ ખબર છે, જે ગવર્મેન્ટ ચાર્જિસ છે ને એક્સ્ટ્રા પે કરવા જ પડશે. ચલો, તમને સેકન્ડ ફ્લોર બતાવું. આ છે તમારો સેકન્ડ ફ્લોર. લેફ્ટ હેન્ડમાં તમને મળવાની છે તમારી ગેલેરી. આ છે તમારો ફોર્થ નંબર આલિશાન જોરદાર master bedroom with attach washroom સાથેનો. ફર્સ્ટ એપ્રિલથી છે ને પ્રાઇસ રાઇઝ થવાના છે. જો તમારે પણ આ જોરદાર અને આલિશાન બંગલોમાં ફોર બીએચકેમાં Shilajમાં તમારે જો યુઝ માટે લેવો હોય ને તો નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરો અને આજે જ વિઝિટ કરો, કેમ કે પ્રાઇસ રાઇઝ થવાનું છે એટલા માટે. તો નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરો. Stay tuned with Destined Well Realty, thirty days thirty property. Thank you.